નમસ્કાર, હું છું રાજેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. મોરબીમાં પણ આજે ઈદ મિલાદ ઉન નબીની ઉજવણી ચાલી રહી છે. ઠેર ઠેર જુલુસ નીકળી રહ્યા છે. મસ્જિદોમાં કુરાન વાંચવામાં આવી રહ્યું છે. દાન પુણ્યના કાર્ય ચાલી રહ્યા છે મુસ્લિમ બિરાદરો દ્વારા. ત્યારે જે મૌલવી છે નિઝામુદ્દીન આપણી સાથે છે, આપણે એમને પૂછીએ કે આ ઈદ મિલાદ ઉન નબી કયા કારણથી ને ખાસ વિશેષ કયું મહત્વ છે આ ઉજવણી પાછળનું. નિઝામુદ્દીનભાઈ, શું કહેશો, ઈદ મિલાદ ઉન નબીની ઉજવણી કયા કારણથી કરવામાં આવે છે અને શું વિશેષ મહત્વ છે?
ઈદ મિલાદ પેગમ્બર હઝરત મુહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની વિલાદત યાની આપ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો જન્મદિવસ છે, જેને અમે તમામ મુસલમાન બિરાદરો મનાવી છીએ અને આ પર્વ અમે સદીઓથી મનાવી છીએ. પેગમ્બર મુહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ તમામ દુનિયાના ઇન્સાનો માટે શાંતિ અને મોહબ્બત અને ભાઈચારાનો પેગામ લઈને આવ્યા છે. તો આ પર્વ જે છે એ શાંતિ, મોહબ્બત અને ભાઈચારાનો પર્વ છે. તે માટે અમે હર સાલ ઈદે મિલાદુન નબી એટલે કે પેગમ્બર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો જન્મદિવસ મનાવી છીએ. તેથી કોમોમાં, મિલ્લતોમાં તેમજ દુનિયાના તમામ ઇન્સાનોમાં ભાઈચારો વધે અને શાંતિ સૌહાર્દ વધે.
આ ઈદે મિલાદુન નબીની જે ઉજવણી ચાલી રહી છે આજ મોરબીમાં, તો કયા વિશેષ શું આયોજન હોય?
આમાં અમે વિશેષ નિયાજોનું આયોજન કરતા હોઈશું. પછી સવારમાં તમામ મોહલ્લાની મસ્જિદોમાં દુરુદે પાક તેમજ સલાતો સલામ અને કેક કાટવાનો પ્રોગ્રામ હોય છે અને તેના બાદ અમે જુલુસની શકલ સુરતમાં આખા આખા મોહલ્લા સાથે મળી અને જુલુસ લઈને સિટીમાં નગર દરવાજે જાય છે અને નગર દરવાજેથી પાછા અમારા મોહલ્લામાં આ જુલુસ પહોંચી જાય છે.
કેટલાક જુલુસ નીકળતા?
અહીંયા શહેર મોરબીમાં અમારા શહેર ખતીબ મોરબી હાજી અબ્દુલ રશીદ મિયાની આગેવાનીમાં 12થી 15 જુલુસ નીકળે છે, બધા મોહલ્લાના નોખા નોખા.
દાનનું પણ કાર્ય કરવામાં આવતું છે. દાન પુણ્યના કાર્યની શું વિગત છે? કઈ પ્રકારે દાન પુણ્ય કરવામાં આવે?
આમાં પોતા પોતાની રીતે તમામ લોકો સવારમાં જ્યારે સલાતો સલામ પૂરી થાય તે પછી પોતા પોતાના મોહલ્લામાં કોઈ ગરીબ હોય, કોઈ યતીમ હોય, કોઈ બેવા હોય તો એને દાન પુણ્ય કરે છે અને કપડાં, ફ્રૂટ તેમજ ખાવાનું અને તેમજ સ્કૂલના બચ્ચા માટે ચોપડાનું વિતરણ કરે છે.
ઈદે મિલાદ ઉન નબીની એક મોરબીમાં પણ વિશેષ ઉજવણી ચાલી રહી છે. ખાસ આ દિવસનું જે મહત્વ દર્શકોને હું વિગત આપી દઉં તો જે મુસ્લિમ સમાજ જેમના પૈગંબર મોહમ્મદ હઝરત એમને ખાસ કરીને એમની યાદમાં અને ખાસ કરીને આજે મહત્વના જે કાર્યો હોય છે તેમાં મસ્જિદોમાં કુરાન વાંચવામાં આવતું હોય છે, દાન કાર્ય કરવામાં આવતું હોય છે અને મોરબીના શહેરના જે મુખ્ય માર્ગો છે ત્યાંથી એક જુલુસ પણ કાઢવામાં આવતું હોય છે અને તમામ ભાઈઓ એકબીજાને મળે છે અને ઈદની એક ઇબાદત પણ કરે છે અને બધા એકબીજાને સાથે મળી અને આ ઈદે મિલાદ ઉન નબીની એક વિશેષ ઉજવણી પણ હાલ ચાલી રહી છે. હવે આપણે પાછળની તરફ જઈને જુલુસના દ્રશ્ય આપણે જેટલા લોકો અહીં આમાં જોડાયા છે તેના દ્રશ્ય પણ આપણે બતાવી દઈએ દર્શકોને. ઘણા બધા બહોળી સંખ્યામાં જે મુસ્લિમ બિરાદરો છે તે બધા જોડાયા છે. The press of India news તરફથી પણ તમામ દર્શકોને આ લાઈવ કવરેજ, હું કેમેરામેન કહું આ તરફ આવી જાય ને આપણે પાછળથી દ્રશ્ય બતાવી દઈએ તમામ દર્શકોને કે જે બહોળી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો અહીં જોડાણા છે અને આ ઈદે મિલાદ ઉન નબીની વિશેષ ઉજવણીના ભાગરૂપે જે જુલુસ અહીંથી પસાર થઈ રહ્યું છે તેના આ લાઈવ દ્રશ્ય આપને દર્શકોને બતાવી રહ્યા છીએ. મોરબીના તમામ સમાચારો માટે the press of ઇન્ડિયાનું અમારું ફેસબુક પેજ અવશ્ય લાઈક કરો. The press of India news network તરફથી તમામ મુસ્લિમ બિરાદર ભાઈઓને ઈદે મિલાદ ઉન નબીની પણ ખૂબ હાર્દિક શુભકામનાઓ.